કાર્યરત સમસ્ત વણિક યુવા સમાજ દ્વારા સ્ટેશનરી બજારનું આયોજન કરવામાં આવ્યું હતું. 1995થી આ સેવાકીય પ્રવૃત્તિ સમાજના આગેવાનો, કાર્યકરો દ્વારા કરવામાં આવે છે, જેને કારણે વેકેશન ખુલતા પહેલા જ વણિક સમાજના બાળકો, વિદ્યાર્થીઓ શૈક્ષણિકની તમામ કીટ રાહત દરે મેળવી શકે તેવું આયોજન હાથ ધરવામાં આવે છે. વણિક સમાજના આ કાર્યક્રમમાં પ્રમુખ વિરલભાઈ પારેખ, મંત્રી જતીનભાઈ પારેખ ઉપરાંત અન્ય હોદ્દેદારોને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. મંત્રી કમલેશ અવલાણીના જણાવ્યા અનુસાર દાતાઓના સહયોગથી આ મહાઅભિયાન સફળતાપૂર્વક સંપન્ન થાય છે, જેમાં બાળકો માટે દફતર, સ્ટેશનરી, ચોપડા, ballpen, chalk, rubber, pencil, lunch box સહિત સ્કૂલમાં ઉપયોગમાં આવતી તમામ વસ્તુઓ રાહત દરે ઉપલબ્ધ કરવામાં આવે છે. રેડક્રોસ હોલ ખાતે શનિ રવિ 2 દિવસ માટે યોજાયેલ આ સ્ટેશનરી બજારમાં વણિક સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નોંધપાત્ર ખરીદી કરી હતી.
આ અમે અહીંયા સમસ્ત વણિક સમાજ માટે સ્ટેશનરી બજાર કરેલી છે. 1995થી અમે આ સ્ટેશનરી બજાર કરીએ છીએ. અમારા જ્ઞાતિજનોને અમે રાહત દરે, રાહત દર એટલે કે જે બજારમાં જે વસ્તુ હોલસેલના ભાવે મળે એનાથી પણ અમે ઓછી કિંમતે અહીંયા વેચીએ છીએ, જેથી કરીને ઉઘડતી સ્કૂલે અમારા બાળકોને દરેક વસ્તુનો લાભ મળે. અહીંયા અમે ફૂલસ્કેપ ચોપડાઓ, વોટર બેગ, લંચ બોક્સ તેમજ દરેક સ્ટેશનરીની આઇટમો જેવી કે બોલપેન, ઇન્ડીપેન, પેન્સિલ, ચેક રબર દરેક વસ્તુ તેમજ સ્કૂલ માટેના સ્પેશિયલ મોજાઓ દરેક વસ્તુ અમે અહીંયા રાહત દરે આપીએ છીએ. અમારો આ કાર્યક્રમ અમારા દાતાઓની મદદથી અમે પાર પાડીએ છીએ. તે ઉપરાંત અમારા પ્રમુખ શ્રી વિરલભાઈ પારેખ, અમારા મંત્રી બીજા જતીનભાઈ પારેખ, નવનીતભાઈ શાહ, સમીરભાઈ, ભાવિનભાઈ શેઠ તેમજ અમારી બધી ટીમ કે જે લોકો અમને ખૂબ મદદરૂપ થાય છે. તેમજ અમે ખાસ આભાર માનીએ છીએ અમારા જ્ઞાતિજનોનો કે જે લોકો અમારા આ પ્રોગ્રામની, કાર્યક્રમની કાગડોળે વાટ જોતા હોય છે. અમે દરેકના આભારી છીએ.
તે વણિક સમાજના લાભાર્થે પણ વણિક સ્ટેશનરી બજારનું આયોજન રેડક્રોસ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. વણિક જ્ઞાતિના વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા અને શૈક્ષણિક કીટ મળી રહે તે માટે દર વર્ષે વણિક બજાર પણ ભરાતી હોય છે. નજીવા દરે સ્ટેશનરી અને ચોપડા સહિતના નું વિતરણ આજે રેડક્રોસ હોલ ખાતે કરવામાં આવ્યું. મંત્રી સમીર પારેખ, પ્રમુખ ભાવિન શેઠના માર્ગદર્શન નીચે નવનીતભાઈ શાહ સહિતના જ્ઞાતિ અગ્રણીઓએ આ કાર્યક્રમ માટે જહેમત ઉઠાવી હતી. હાલના સમયમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સ્ટેશનરીનો ખર્ચ મોંઘો પડી જતો હોય છે, ત્યારે વણિક સમાજના સામાન્ય અને ઉચ્ચ કક્ષાના વિદ્યાર્થીઓને રાહત દરે ફૂલસ્કેપ ચોપડા, notebook, water bag, school bag અને સ્ટેશનરીને લગતી તમામ વસ્તુઓ મળે તેવું આયોજન દાતાઓના સહયોગથી કરવામાં આવ્યું છે. વણિક જ્ઞાતિના લોકોએ આ સેવા યજ્ઞનો લાભ લીધો હતો.
33 વર્ષથી કરવામાં આવે છે, જેની અંદર હોલસેલ કરતાં પણ લગભગ 35થી 40% કન્સેશન આપીને દરેક વસ્તુ આપવામાં આવે છે. વોટર બેગ, ત્યારબાદ નાસ્તા બોક્સ, પછી મોજા, રૂમાલ, સ્ટેશનરીની તમામ આઇટમો, ચોપડા વગેરે જે આપવામાં આવે છે. જે અન્ય સંસ્થાઓ 32 રૂપિયા, 35 રૂપિયાનો ચોપડો વેચે છે, અમે અહીંયા 100 રૂપિયાના 4 + 1 એવી રીતે ચોપડા વેચીએ છીએ. ડોમ્સના ચોપડા પણ 100 રૂપિયાના 3 વેચીએ છીએ. તે સિવાય અલગ અલગ નટરાજ, ડોમ્સ દરેકના સ્ટેશનરીની આઇટમો રાખવામાં આવે છે અને સ્ટાન્ડર્ડ કંપનીના જે એ વોટર બેગ, કંપાસ, નાસ્તા બોક્સ એ પણ લઈ આવીને આપવામાં આવે છે. અંદાજે લગભગ અમારા અહીંયા જે પરિવારો છે એમાંથી 1200 પરિવાર જેટલા અહીંયા અમારી પાસેથી વસ્તુ ખરીદી કરે છે અને બધા જ લોકો અમને વણિક સમાજના ખૂબ મદદ કરે છે. એના થકી અમે આ કાર્યક્રમ કરી શકીએ છીએ. અમારી ટીમના પ્રમુખ ભાવિનભાઈ, ત્યારબાદ અમિતભાઈ, ત્યાર પછી છે એ નિશાંતભાઈ, જતીનભાઈ, હાર્દિકભાઈ, બધા જ અમારી સાથે અહીંયા ખૂબ જ મહેનત સાથે અમને મદદ કરતા હોય છે અને છેલ્લા 1.5 મહિનાની મહેનતના અંતે અમે આ કાર્યક્રમ કરી શકીએ.